નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. gandhinagar માં એશિયાનું સૌથી મોટું exhibition એન્જિનિયરિંગ ક્ષેત્ર માટે આયોજન કરવામાં આવ્યું છે. પચાસ હજારથી વધુ ડેલિગેશન આ exhibition ની મુલાકાતે આવશે. આ exhibition માં અગિયારસો થી વધુ કંપનીઓ જોડાઈ રહી છે. પાંચસો વિદેશી ડેલિગેશન આ મુલાકાતે આવશે. gandhinagar માં ચાલી રહેલા આ exhibition માં અંદાજિત એક લાખ મુલાકાતીઓ પણ આવશે. આ exhibition થી મોટો વ્યાપાર મળશે અને અલગ અલગ સર્વિસને અનેક લાભ મળશે. gandhinagar માં વર્ષ દરમિયાન અલગ અલગ ક્ષેત્રમાં એંશી થી વધુ પ્રદર્શનનું આયોજન થાય છે. આજે આવા exhibition થી રાજ્યમાં અનેક વ્યાપાર ડેવલપ થઈ રહ્યા છે.
એન્જિનિયરિંગ સેક્ટરનું એશિયાનું સૌથી મોટું exhibition એન્જીમેક, જે છેલ્લા અનેક વર્ષોથી gandhinagar ખાતે સફળતાપૂર્વક એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરરો માટે દુનિયાનું exhibition માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ બનતું જઈ રહ્યું છે. એન્જીમેકમાં ટોટલ અગિયારસો થી વધારે કંપનીઓ એક્ઝિબિટર્સ તરીકે જોડાઈ છે. પચાસ હજારથી વધારે એડવાન્સ વિઝિટર્સનું બુકિંગ થયું છે અને આ આખા exhibition દરમિયાન એક લાખથી વધારે લોકો આ exhibition માં આવશે. દુનિયાના અલગ અલગ દેશમાંથી પાંચસો થી વધારે રિપ્રેઝેન્ટેટિવ્સ બી અહીંયા આવેલા છે અને એમ કહેવાય છે કે આ exhibition ના માધ્યમથી રાજ્ય અને દેશના એન્જિનિયરિંગ મેન્યુફેક્ચરર કંપનીઝને ખૂબ મોટો બિઝનેસ ઓન the spot બી એમ કહીએ તો હજારો કરોડ રૂપિયાનો બિઝનેસ અહીંયાથી જ મળે છે. અને આજે માત્ર આ exhibition થી કંપનીઝને વેપાર મળશે એટલું જ નહીં, પરંતુ અમદાવાદ આસપાસના જિલ્લાઓમાં હોટલના રૂમથી લઈને નાના નાના વેપારીઓને બીજી અલગ અલગ સર્વિસીસની અંદર બી અનેક લાભ મળે છે. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા જે તે વખતે વાઇબ્રન્ટ gujarat અને સાથે સાથે gandhinagar ની અંદર ખૂબ મોટી વ્યવસ્થાઓ exhibition માટે જે ડેવલપ કરવામાં આવી હતી, તેના માધ્યમથી આખા વર્ષ દરમિયાન gandhinagar માં એસી થી સો દિવસ અલગ અલગ exhibition જે ચાલે છે, તેના કારણે અલગ અલગ વેપારો બી ખૂબ મોટા પાયે ડેવલપ થઈ રહ્યા છે. આ જ વ્યવસ્થાઓને હજી વધુ સારી કઈ રીતે કરી શકીએ, હજી વધુ આગળ કઈ રીતે લઈ શકીએ, આ exhibition જાણે કે એન્જિનિયરિંગ સેક્ટરનું exhibition છે, એને બી વધુમાં વધુ મદદ કરીને હજી એશિયાના લાર્જેસ્ટ થી દુનિયાનું લાર્જેસ્ટ exhibition કઈ રીતે બનાવી શકીએ, તે દિશામાં અમે લોકો આગળ વધી રહ્યા છીએ.
મારું નામ હર્ષ શાહ છે. હું ફાનુક ઇન્ડિયાથી બિલોંગ કરું છું. બેસિકલી અમે અહીંયા એક સિસ્ટમ ડિસ્પ્લે કરી રહ્યા છે, જે મશીન ઇન્સ્પેક્શન છે વિથ હેલ્પ ઓફ રોબોટ. તો અહીંયા અમે એલાર્મેટ સિરીઝનો રોબોટ ડિસ્પ્લે કર્યો છે, જ્યાં આગળ અમે ઓટોમોટિવના કમ્પોનન્ટની અંદર મશીન ઇન્સ્પેક્શન કરી રહ્યા છે. તો આવનારા સમયમાં જે અત્યારે પ્રોબ્લેમ્સ ઓટોમોટિવમાં આવી રહ્યા છે, હ્યુમન ઇન્ટરવેન્શન, હ્યુમન સેફ્ટી, એને આ મશીન ઓવરટેક કરશે અને થ્રુપુટ બી વધારી આપશે.